લેટેસ્ટ મશીન જે છે સિલ્ક પદ્ધતિ, that is the fifth generation LASIK machine, એ લાવ્યા છે. એની સાથે સાથે આપણી પાસે આલ્કન કંપનીનો એફએસ ટુ હંડ્રેડ મશીન અને કોન્ટુરા વિઝન, જે બી અત્યારે જે થર્ડ અને ફોર્થ જનરેશન કહેવાય છે, અ, એ પદ્ધતિના મશીન છે. એની સાથે પીઆરકે જે ફર્સ્ટ જનરેશનની છે. સો આપણી પાસે ફર્સ્ટ ટુ ફાઇવ જનરેશન બધી ટેકનોલોજી એકમાત્ર આખા ગુજરાત કે ઇન્ડિયામાં વન ઓફ the centres જ છે જેની પાસે બધી જ ટેકનોલોજી અવેલેબલ છે. અ, તમને બીજું શું જાણવું છે?
સર, અત્યારે જે લેટેસ્ટ ટેકનોલોજી છે એના વિશે થોડી માહિતી આપો.
હમ સો લેટેસ્ટ ટેકનોલોજી જે સિલ્ક પદ્ધતિ છે આપણી, આ જૂની ટેકનોલોજીમાં કેવું હતું કે આપણે જે આંખની કીકી હોય, અ, એના જે ત્રણ છ લેયર હોય, એના ત્રીજા લેયર સુધી આપણે પહોંચવા માટે એક ફ્લેપ બનાવવો પડે. એ ફ્લેપને આપણે ઉપાડીએ, ત્રીજો લેયર એક્સપોઝ થાય, લેઝરથી નંબર કાઢીએ અને મૂકીએ. એને રૂજ આવતા પંદરથી વીસ દિવસ થાય, એટલે આંખ કોરી પડે, ગ્લેરનો ઇસ્યુ થાય, ના અમુક વસ્તુઓ અમુક એક્ટિવિટીમાં તમે ના કરી શકો. આ જે લેટેસ્ટ ટેકનોલોજી છે એમાં આપણે કોઈ ફ્લેપ કે કંઈ બનાવતા નથી. સીધું લેઝરની કિરણ ત્રીજા ભાગે જ અ, એક લેન્ટિક્યુલ જેને કહીએ એ બનાવીએ અને એને આપણે નીકાળી દઈએ, જેનાથી બીજે દિવસથી જ નંબર નીકળી જાય અને એમાં બહુ ધ્યાન રાખવાનું નથી હોતું. એનું healing forty eight to seventy two આવર્સમાં થઈ જાય. સ્પોર્ટ્સ રમી શકે માણસ, સ્વિમિંગ કરી શકે, બધી એક્ટિવિટીમાં કરી શકે. ડ્રાયનેસ જે કોમ્પ્યુટર રિલેટેડ અત્યારે બહુ કોમન વસ્તુ છે કે ભાઈ આપણે કોમ્પ્યુટર કામ વધારે હોય, ફોનનું કામ વધારે હોય તો આંખ થાકી જાય આપણી. એ ડ્રાયનેસ રિલેટેડ જે લેઝર રિલેટેડ થતું હતું એ આ મશીનમાં હવે એ વસ્તુ થતી નથી. સક્સેસ રેશિયો એના રિપોર્ટ પર નિર્ભર થાય, એટલે એ પર્સન ટુ પર્સન વેરી થાય. અગર તમારો કીકીનો રિપોર્ટ સારો હોય તો જ અમે સલાહ આપીએ તો એનો હંડ્રેડ પર્સન્ટ સક્સેસ રેટ છે.
તો હંડ્રેડ પર્સન્ટ
ના, એના આમાં આ ઓપરેશનમાં એવું નથી કે ફેલ થઈ શકે કે એવું નથી, એ એનો ચાન્સ જ નથી, કારણ કે હાઈલી પ્રિસાઇઝ એઆઈ પાવર્ડ છે.
કોઈ ફેલ થવાના ચાન્સીસ જ નથી.
તમારો રિપોર્ટ જો ઓપરેશન પહેલાં સારા હોય તો એનો હંડ્રેડ પર્સન્ટ જ રિઝલ્ટ આવે.
તો હું એમટેકની સ્ટુડન્ટ છું, બેઝિકલી રિસર્ચથી. તો નાનપણથી મને ચશ્મા રહ્યા છે અને મારું કામ બી પુસ્તકો અને લેપટોપની સાથે જ રહ્યું છે. તો હું જીવનના ચૌદ વર્ષથી ચશ્મા પહેરતી હતી. પછી અમે ક્યોર સાઇટમાં કન્સલ્ટેશન માટે આવ્યા હતા અને અમને સિલ્ક માટેનું સજેશન મળ્યું હતું. It is one of the best અને એકદમ નવી ટેકનોલોજી છે. સો અરાઉન્ડ સિક્સ્થ ઓફ જૂને મારી સિલ્કની સર્જરી થઈ અને અત્યારે હજુ જસ્ટ મહિનો થવા આવ્યો છે.
તો ચોવીસ કલાકની અંદર જ મેં ઓલમોસ્ટ નવ્વાણું ટકા મારું વિઝન પ્રાપ્ત કર્યું છે અને મારી લાઈફ પણ ઘણી ઇઝી થઈ ગઈ છે. લાઈક પહેલાં હું ચશ્માથી આખો દિવસ કામ કરતી હતી તો મને ઘણો સ્ટ્રેન ફીલ થતો હતો, પણ મારી અરાઉન્ડ બે કે ત્રણ જ દિવસમાં રિકવરી થઈ ગઈ અને હવે હું મારા ડે ટુ ડે લાઈફમાં એકદમ એકદમ સ્ટ્રીમલાઇન રીતે વર્ક કરી શકું છું અને એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું ડૉક્ટર સાહેબનો અને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો છે. એના માટે બી thank you.
Accountant છું બાય પ્રોફેશન. સો નાનપણથી જ મને ભણવાનું, I am a very studious person અને સીએના ભણવામાં બી મારા નંબર ઘણા વધી ગયા હતા. So for more than ten years હું ચશ્મા પહેરું છું. મારે ક્યારનું ઓપરેશન કરાવવું હતું, પણ ક્યારે હિંમત જ ના આવી, because of course આંખ છે એટલે બધાને ડર હોય કે થશે કે નહીં થાય. સો એકવાર પરિમલ સરને વિઝિટ કરવા આવ્યા તો એમણે કીધું કે લેસિક મારા આંખમાં પોસિબલ નહોતું, એટલે આઈસીએલ અમે લોકોએ ઓપ્ટ કર્યું. So on the day of surgery also મને એટલી નર્વસનેસ થતી હતી ને, આઈ મેં બહુ સિલી ક્વેશ્ચન્સ બી પૂછ્યા છે, પણ આદિત્ય સરે અને પરિમલ સરે બહુ પેશન્ટલી બધા મારા ક્વેશ્ચન્સને એડ્રેસ કર્યું અને ફક્ત પાંચ મિનિટમાં મારું ઓપરેશન થઈ ગયું હતું અને I guess within twenty four hours મને વિઝન પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ આવી ગયું છે. કમ્પેર કરું મારી પ્રીવિયસ ને અત્યારની લાઈફમાં, તો પ્રીવિયસલી મેન્ટલી મને ક્યાંક ને ક્યાંક એવું સ્ટ્રેસ રહે કે ચશ્મા તૂટી ગયા તો, એક્ઝામ વખતે કંઈક થઈ ગયું તો, મને કંઈક બીજું થઈ ગયું તો. પણ હવે અત્યારે ગ્લાસીસ વગર mentally I am very relaxed. So thank you very much, both of you, for giving me this life.